હે, તમને કહું.
હા, બોલ ને હવે.
એક બાજુ હું હોય અને એક બાજુ તમારી ફેવરેટ વસ્તુ હોય તો તમે કોને પસંદ કરો?
ફેવરીટ વસ્તુ ગઈ તેલ લેવા. તને જ પસંદ કરું ને ગાંડી.
કેમ, હું તમારી ફેવરેટ વસ્તુ નથી?
ગાંડી, એક વાતે પોચાતું નથી આ બાઈને.
આમ જો ને લા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? અત્યારે ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી રહ્યું.
હા બ્રો નલા.
હા, બોલ.
સુરતની ટિકિટ કરાવી દો ને.
શું કરવા?
મારે શોપિંગ કરવા જવું હે.
ત્યાં શું શોપિંગ કરવા જવાનું તારે?
મારે સાડી લેવી હે, કુર્તી લેવી હે, ડ્રેસના કાપડ લેવા હે, બધું ઘણું બધું લેવું હે.
આ તો તારો ભાઈ તો બધું અહીંયા મળે છે.
હા, તો અહીંથી લેવડાવી દો હેડો.
આ ફસાવાના ધંધા હે.
હા.
હે લા, તમને એક સવાલ પૂછું?
એલા બાપા, મને મારું કામ કરવા દે ને, આખો દી લોહી પી જાય મારું.
લોહી નહીં પીવું, ખાલી એક જ સવાલ પૂછીશ.
હા, બોલ હાલ, શું?
આ અંગ્રેજીના સ્પેલિંગમાં ટીમાં TEA લખે તો નકરો ટી લખે તો ના ચાલે?
એલા, મને કામ કરવા દે મારું હાલ. આખો દી નકર આવા જ સવાલ પૂછ પૂછ કરે છે, મગજ ખાઈ જાય મારું. ક્યાંથી તને આવું પૂજે છે બધું આવું?
શું મગજ?
શું થયું તને, કેમ રોવસ?
તમને તો કઈ યાદ જ નથી રહેતું.
શું મને યાદ નથી રહેતું? શું ભૂલી ગયો હું?
આજ આપણી લગ્નની તારીખ છે, આજ આપણી એનિવર્સરી છે.
પણ હું ભૂલી જ જાઉં ને, તું મને રાખસ જ એવી રીતે કે મારા લગ્ન જાણે 5 મહિના ન થયા હોય, અને કોઈ તને જોઈને એમ કહી શકે ગાંડી કે તારા લગ્નને 13 વર્ષ થઈ ગયા છે.
તમે ચા પીશો, કોફી?
ચા બનાવી.
સારું, ચાય બનાવતી આવું, નાસ્તો લેતી આવું.
હા, લઈ આવ, લઈ આવ જા.
હું તમને શું કહું?
શું કેસ, બોલ ને.
આ પ્રસંગ પતી ગયો ને તે હાવ કંટાળો આવે.
હા, તો શું કરશું કે હાલ?
હાલો ને આપણે એક ગેમ રમવી.
આ ગેમમાં તો નીલમ તું હારી જઈશ હો.
કાં, હું કેમ હારી જાઉં?
હા, તે હાલ રમી હાલ, બોલ.
હા, તો હું તમને 1થી 50માં કહું ને એ તમારે એમાંથી ધારી લેવાનું.
1થી 50 સંખ્યામાં ધાર લેવાની એમ?
હા,
હાલ, ધાર લીધી હાલ.
તો કયો તો ખરી.
એ થોડુંક મારે કહેવાનું તો તને ખબર પડી જાય.
ગેમ રમવી હોય તો કેવી તો પડશે જ ને.
એવી ગેમ હે.
હા.
એ બે ધાર્યા હતા હાલ.
હા, તો હવે હું 2 દિવસ તમારી હારે નહીં બોલું.
એ તો હે ને મેં ખોટું ખોટું ધાર્યા હતા, સેમ્પલ હતું. હાલ હું ફરી ધાર લઉં હાલ.
હા, તો એક જ વાર હો, બીજી વાર નહીં કહું.
ના, હવે બીજી વાર નહીં, હાલ ધાર લીધા હાલ.
તો બોલો, હાલો.
એ 50 ધાર્યા હાલ. હા, હવે હે ને 50 દી લગી તારે કાંઈ બોલવાનું નહીં. આમ જો આમ, એ આમ મૂંગી જ રહેવાની. હા, બોલતી ને કાંઈ.